અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટે બર્ડ સ્ટ્રાઇક ઘટાડવા અદ્યતન તકનીકો અપનાવી છે. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય વિમાન મથકે બર્ડ સ્ટ્રાઇકને નોંધપાત્ર રીતે ઘટાડવા માટે અદ્યતન પગલાઓ અમલમાં મૂક્યા છે, જે મુસાફરો અને વિમાનોની સુરક્ષામાં વધારો કરે છે. અદાણી એરપોર્ટ હોલ્ડિંગ્સ લિમિટેડ દ્વારા સંચાલિત આ પહેલો ભારતમાં પ્રથમ પ્રકારની છે અને વિમાનના સુરક્ષાને ગંભીર જોખમરૂપ બર્ડ સ્ટ્રાઇકના મુદ્દાને ઉકેલવા માટે છે. વ્યાપક બર્ડ મેનેજમેન્ટ પ્રોગ્રામ. સરદાર વલ્લભભાઈ ઇન્ટરનેશનલ એરપોર્ટનું બર્ડ મેનેજમેન્ટ પ્રોગ્રામ અદ્યતન ટેકનોલોજી અને નવીન વ્યૂહરચનાઓને સંકલિત કરે છે. આ પગલાઓમાં ટાર્ગેટેડ વનસ્પતિ વ્યવસ્થાપન, જંતુ નિયંત્રણ, ભૌતિક અટકાવ, વન્યજીવ વ્યવસ્થાપન અને ધ્વનિ અટકાવવાનો સમાવેશ થાય છે. આ પ્રયાસો એરપોર્ટને પક્ષીઓ માટે ઓછું આકર્ષક બનાવવા અને બર્ડ સ્ટ્રાઇકના જોખમને અસરકારક રીતે ઘટાડવા માટે રચાયેલ છે. ટાર્ગેટેડ વનસ્પતિ વ્યવસ્થાપન. મુખ્ય વ્યૂહરચનાઓમાં એરપોર્ટની આસપાસ ઘાસ અને અન્ય વનસ્પતિના વૃદ્ધિ ચક્રનું સંચાલન શામેલ છે. પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર્સનો ઉપયોગ કરીને એરપોર્ટ નિયંત્રિત ઘાસની ઊંચાઈ જાળવે છે, જે જંતુઓના ઉપદ્રવને ઓછું કરવામાં મદદ કરે છે, જે પક્ષીઓને આકર્ષે છે. આ ટાર્ગેટેડ વનસ્પતિ વ્યવસ્થાપન પક્ષીઓ માટે ખોરાકના સ્ત્રોતોને ઘટાડવામાં મહત્વપૂર્ણ છે. ફેરોલાઇટ ટ્રેપ્સ અને બ્લેક લાઇટ ટ્રેપ્સ જેવી અદ્યતન જંતુ આકર્ષણ ટેકનોલોજીનો ઉપયોગ કરીને મોટા પ્રમાણમાં જંતુઓને પકડવામાં આવે છે. આ પક્ષીઓ માટેના ખોરાકના સ્ત્રોતોને ઘટાડે છે, જેના કારણે એરપોર્ટની આસપાસ તેમની હાજરી ઘટે છે. ખાસ કરીને બ્લેક કાઇટ્સને આકર્ષતા પાંખવાળા ટર્માઇટ્સના ઉપદ્રવને દૂર કરવા માટે વ્યાપક માટી સારવાર પણ કરવામાં આવે છે. હાઇપર અર્બન બર્ડ મેનેજમેન્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરીને બનાવેલા કસ્ટમાઇઝ્ડ એન્ટી પર્ચિંગ ડિવાઇસીસ એરપોર્ટની માળખાઓ પર પક્ષીઓને બેસવાથી રોકે છે. આ નવીનતાએ પિજનના ઉપદ્રવને 95%થી વધુ ઘટાડ્યો છે. ઉપરાંત, પાંચ પક્ષી પ્રજાતિઓ સહિતની સમસ્યાજનક વન્યજીવ પ્રજાતિઓને સુરક્ષિત રીતે નિર્ધારિત વિસ્તારોમાં ખસેડવામાં આવે છે, જે વૈજ્ઞાનિક વન્યજીવ વ્યવસ્થાપનમાં એક અગ્રણી પગલું છે. બાયો એકોસ્ટિક સિસ્ટમ્સને એરપોર્ટ વાહનો અને રનવે પરિઘ પર સ્થાપિત કરવામાં આવી છે, જેથી અવાજ દ્વારા પક્ષીઓને અટકાવી શકાય. પક્ષીઓને મહત્વપૂર્ણ એરપોર્ટ ઝોનમાં પ્રવેશતા અટકાવે છે, જે સુરક્ષામાં વધુ વધારો કરે છે. સમુદાયની ભાગીદારી. એસવીપીઆઈએ બર્ડ સ્ટ્રાઇક નિવારણના મહત્વ વિશે જાગૃતિ લાવવા માટે સ્થાનિક સમુદાય સાથે પણ જોડાણ કરે છે. શૈક્ષણિક કાર્યક્રમો અને સમુદાયની ભાગીદારી એરપોર્ટના વ્યાપક વન્યજીવ વ્યવસ્થાપન અભિગમના મુખ્ય ઘટકો છે. આ નવીન પગલાઓએ એસવીપીઆઈએમાં બર્ડ સ્ટ્રાઇકમાં નોંધપાત્ર ઘટાડો કર્યો છે, જે મુસાફરો અને વિમાનો માટે વધુ સુરક્ષા સુનિશ્ચિત કરે છે. એરપોર્ટનો પ્રોત્સાહક અભિગમ ભારતમાં વિમાનના સુરક્ષામાં એક નવું ધોરણ સ્થાપિત કરે છે, જે અદ્યતન ટેકનોલોજી અને સમુદાયની ભાગીદારીને વન્યજીવ વ્યવસ્થાપનમાં સંકલિત કરવાની અસરકારકતા દર્શાવે છે.